Bharuch જિલ્લામાં વાગરાની CISF કોલોની ખાતે સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જવાનોએ પરેડ યોજી ધ્વજને સલામી આપી હતી. વાગરા સ્થિત સીઆઈએસએફ કેમ્પસ ખાતે સીઆઈએસએફ યુનિટ ઓએનજીસી ગંધાર તેમજ ગેલ ગંધાર અને ઓએનજીસી દહેજના કર્મચારીઓ દ્વારા સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસની ઉજવણી સંપૂર્ણ ગર્વ અને ઉર્જા સાથે કરવામાં આવી હતી, જેમાં જવાનોએ પરેડ યોજી હતી, જે બાદ જવાનોએ સીઆઈએસએફના ધ્વજને સલામી આપી હતી. આ વેળાએ સહાયક કમાન્ડર તેજવીર સિંહે સીઆઈએસએફ કર્મચારીઓને તેમના પરિવારના સભ્યોને સંબોધિત કર્યા હતા. સહાયક કમાન્ડર જે કે મિશ્રા, સીઆઈએસએફ યુનિટ ઓએનજીસી દહેજ અને અમરસિંહ, સહાયક કમાન્ડર સીઆઈએસએફ યુનિટ ગેલ ગંધાર પણ કાર્યક્રમ દરમિયાન હાજર રહ્યા હતા. ઇન્ચાર્જ સીપીએફ અશોક કુમાર મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા, જેમણે તમામ કર્મચારીઓને અભિનંદન આપ્યા હતા.